નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ એકવીસ બે બે હજાર પચીસ, વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ પાંચસો સિત્તેરથી ઊંચો ભાવ છસો ને અઠ્ઠાવીસ રૂપિયા, ચણા નવસો નેવુંથી એક હજાર છોતેર, બાજરો ચારસો ચોર્યાસીથી ચારસો ને ચોર્યાસી, તુવેરની વાત કરીએ તો બારસોથી પંદરસો ને બાવન રૂપિયા, અડદ અગિયારસોથી પંદરસો ને છત્રીસ, મગફળી ઝીણી આઠસો પચાસથી એક હજાર એકસઠ, મગફળી જાડી આઠસો પચાસથી એક હજાર પંચાણું, ધાણા અગિયારસોથી સત્તરસો ને ત્રીસ, સોયાબીન સાતસો ત્રીસથી આઠસો ને આઠ, તલ પંદરસોથી ત્રેવીસો રૂપિયા. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસોથી ઊંચો ભાવ ત્રણ હજાર સાતસો ને પંચાવન રૂપિયા, એરંડા અગિયારસોથી બારસો ને ત્રીસ, જુવાર આઠસોથી નવસો ને ત્રીસ, મગ એક હજારથી સત્તરસો ને ત્રીસ, તલ કાળા ચુમ્માલીસોથી ચુમ્માલીસો રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ એક હજારથી ઊંચો ભાવ ચૌદસો ને પાંત્રીસ રૂપિયા, મગ અગિયારસો એંસીથી સત્તરસો ને પંચોતેર, અડદ એક હજારથી ચૌદસો ને સિત્તેર, ઘઉં પાંચસો પચાસથી છસો ને ઓગણસિત્તેર, ચણા એક હજાર ત્રીસથી એક હજાર ચિમ્મોતેર, મગફળી ઝીણી આઠસો પચાસથી અગિયારસો ને પાંચ, મગફળી જાડી આઠસોથી એક હજાર પંચાણું, અજમો એકવીસો પચીસથી એકતાલીસો ને ચાલીસ, એરંડા નવસોથી બારસો ને પાંચ. તુવેરની વાત કરીએ તો અગિયારસોથી પંદરસો ને પંદર રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એંસી રૂપિયાથી પાંચસો ને વીસ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ પચીસોથી ઊંચો ભાવ ત્રણ હજાર નવસો ને પંચોતેર રૂપિયા, તલી અગિયારસોથી બે હજાર રૂપિયા, લસણ પાંચસોથી અગિયારસો ને પંચાણું, ધાણા બારસોથી ત્રેવીસો ને પંદર. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસો પચાસથી ઊંચો ભાવ પંદરસો રૂપિયા, તલ સફેદ તેરસોથી ઓગણીસો ને અઠ્યાસી, તલ કાળા બત્રીસોથી બત્રીસો રૂપિયા, ઘઉં પાંચસો અગિયારથી છસો ને પાંત્રીસ, ઘઉં ટુકડા પાંચસો પંદરથી છસો ને સત્તાવન.
ચણા એક હજાર ચાલીસથી એક હજાર છાસઠ. તુવેરની વાત કરીએ તો એક હજારથી ચૌદસો ને દસ રૂપિયા. મગફળી જાડી સાતસો પચાસથી અગિયારસો ને અગિયાર. લસણ અગિયારસોથી અગિયારસો રૂપિયા. સોયાબીન સાતસોથી સાતસો ને ચાલીસ. ધાણા એક હજારથી પંદરસો ને પચાસ. મેથી નવસોથી બારસો ને પચાસ. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર ત્રણસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર બસો રૂપિયા. વરિયાળી અગિયારસોથી અગિયારસો રૂપિયા. રાઈ આઠસોથી એક હજાર એંસી. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો સિત્તેરથી ઊંચો ભાવ છસો ને બત્રીસ રૂપિયા. ઘઉં ટુકડા પાંચસોથી સાતસો ને ચાર. કપાસ અગિયારસો એકથી ચૌદસો એક્યાસી. મગફળી ઝીણી સાતસો એકાવનથી બારસો ને અગિયાર. મગફળી જાડી છસોથી બારસો ને છ. કલંજી બે હજાર એકાવનથી તેત્રીસો ને એક. એરંડા એક હજાર એકોતેરથી બારસો ને એકોતેર. તલકાળા અઢારસો એકાવનથી એકતાલીસો ને એક. તલ પંદરસો એકોતેરથી ત્રેવીસો ને એકવીસ. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ બે હજાર આઠસો એકથી ઊંચો ભાવ ત્રણ હજાર નવસો ને એકાણું રૂપિયા. ધાણા આઠસોથી ચૌદસો એક્યાસી. ધાણી નવસો એકથી પંદરસો એકત્રીસ. મકાઈ ત્રણસો એકાણુંથી ત્રણસો ને એકાણું. ડુંગળીની વાત કરીએ તો એકસો અગિયાર રૂપિયાથી પાંચસો ને છવ્વીસ રૂપિયા. ચણા એક હજાર એકથી એક હજાર એકાણું. અડદ પાંચસો એકાવનથી તેરસો એકસઠ. મગ એક હજારથી અઢારસો ને અગિયાર. તુવેરની વાત કરીએ તો આઠસોથી પંદરસો ને એકતાલીસ રૂપિયા. સોયાબીન છસો એકથી સાતસો ને એક્યાસી. વાલ છસો એકાવનથી બારસો ને એકવીસ. રાઈ સાતસો એકાવનથી એકસો એક હજાર અગિયાર. ચણા સફેદ નવસો પચાસથી ઓગણીસો ને એક. રાયડો એક હજાર એકતાલીસથી એક હજાર ને એકતાલીસ. લસણ પાંચસો એકાણુંથી બારસો ને એકોતેર. વટાણા ઓગણીસો અગિયારથી બે હજાર ને એકતાલીસ રૂપિયા. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે ભાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.